નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 70થી 230, વિસાવદર માર્કેટ યાર્ડમાં 60થી 136, જેતપુર માર્કેટ યાર્ડમાં 31થી 191, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, અમરેલી માર્કેટ યાર્ડમાં 80થી 200, મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 260, જામનગર માર્કેટ યાર્ડમાં 85થી 185, ભાવનગર માર્કેટ યાર્ડમાં 130થી 218, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 380, મહુવા માર્કેટ યાર્ડમાં 59થી 249, ગોંડલ માર્કેટ યાર્ડમાં 31થી 216. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 94થી 138, મહુવા માર્કેટ યાર્ડમાં 80થી 197, ભાવનગર માર્કેટ યાર્ડમાં 100થી 151.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.